નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ની ગણિત વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025માં લેવાવાનું છે તેની જે MOST IMP પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના દરેકે દરેક વિષયના MOST IMP પ્રશ્નપત્ર જે છે પ્રથમ સત્રાંત પરીક્ષાના તે મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. અને વોટ્સઅપ પર પીડીએફ જો મારે જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો જોઈએ આપણે dhoran 7 vishay ganit pratham satrant pariksha October 2025નું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. કુલ 6 ગુણના પ્રશ્ન છે. મિત્રો, આપણે જે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે ને તેના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે, તો સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને પીડીએફ તમારે વોટ્સઅપમાં જોઈતી હોય તો પણ મળી જશે. પણ મિત્રો, આવા એક નહીં, આવા બે પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે ગણિતના, અને દરેક દરેક વિષયના બે બે પ્રશ્નપત્ર છે. તો જરૂરથી આ બંને પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, પહેલું, -50 ભાંગ્યા ખાલી જગ્યા બરાબર 1. જેમને પણ જવાબ આવડતો હોય એ નીચે કોમેન્ટની અંદર જણાવતા જજો. ચાલો, પહેલાંનો જવાબ. ત્યાર પછી બીજું, -5 પ્લસ 0 બરાબર ખાલી જગ્યા. જેમને પણ જવાબ આવડે એમણે જવાબ લખતો જવાનો છે. 2 નંબર એવું લખવાનું અને પછી એનો જે જવાબ હોય એ કોમેન્ટ કરવાનો. ત્રીજું, 2.4 ગુણ્યા 10 બરાબર કેટલા? ચોથું, 8 ભાંગ્યા 1ના છેદમાં 2 બરાબર કેટલા? પાંચમું, ખાલી જગ્યાએ મધ્યવર્તી સ્થિતિનું માપ છે. અને છઠ્ઠું, પ્રથમ ચાર બેકી સંખ્યાઓનો સરાસરી મધ્ય ખાલી જગ્યા છે. છ એ છ પ્રશ્નના જવાબ કોમેન્ટની અંદર જણાવી દેજો. અને આ વિડીયો પસંદ આવે તો OCC is the best એવું કોમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર 1 બ, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલું, પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે ખાલી જગ્યા છે. બીજું, -6 ગુણ્યા -8 બરાબર ખાલી જગ્યા. ચાલો, તો અહીંયા આપણને આપેલો છે. ત્રીજું, 6ના છેદમાં 5નો 1ના છેદમાં 3 ભાગ ખાલી જગ્યા છે. ચોથું, 3ના છેદમાં 8 ભાંગ્યા 100 બરાબર ખાલી જગ્યા. પાંચમું, જો એક્સ બરાબર 3 હોય તો એક્સ વત્તા 5 બરાબર ખાલી જગ્યા. છઠ્ઠું, એક્સ બરાબર 2 હોય તો 12 માઇનસ 3 એક્સ બરાબર કેટલા? સાતમું, 70ના માપના ખૂણાના કોટિકોણનું માપ ખાલી જગ્યા હોય. આઠમું, બે ખૂણાઓ કોટિકોણો હોય તો તેમના માપ તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. નવમું, ત્રિકોણના શિરોબિંદુને સામેની બાજુના મધ્યબિંદુ સાથે જોડતા રેખાખંડને ખાલી જગ્યા કહેવાય. અને દસમું, ત્રિકોણના બહિષ્કોણનું માપ ત્રિકોણના ખાલી જગ્યા બે ખૂણાઓના માપના સરવાળા જેટલું હોય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 10 માર્ક છે. એમાં પેલું, વ્યાખ્યા લખો કાટકોણ. બીજું, નીચેનામાંથી કાટકોણ ત્રિકોણની બાજુઓના જે માપ સેન્ટીમીટરમાં હોઈ શકે તેની આગળ ખરાની અને ન હોઈ શકે તેની પાછળ ખરાની નિશાની કરો, જેમ કે 3, 4 અને 5 આપણને આપેલા છે. ત્રીજું, નીચેનામાંથી કાટકોણ ત્રિકોણની બાજુઓના જે માપ હોઈ શકે તેની આગળ ખરાની અને ન હોઈ શકે તેની આગળ ખોટાની નિશાની કરો, 6, 8 અને 13 આપેલા છે. ચોથું, નીચેની આકૃતિમાં એક્સનું માપ શોધો, તો અહીંયા આકૃતિઓ આપણને આપેલી છે. પાંચમું, નીચેના ત્રિકોણના બે ખૂણાઓના માપ આપ્યા છે તે પરથી ત્રીજા ખૂણાનું માપ શોધો, તો 32 અંશ અને 48 અંશ, ત્રીજાનું માપ આપણે શોધવાનું છે. આ દરેકે દરેક પ્રશ્નોના જે જવાબ છે તે પણ ઉપલબ્ધ છે, બરાબર? તો પીડીએફ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, પરીક્ષાની તૈયારી માટે દોસ્તો ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 2 બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, ત્રણમાંથી ગમે તે બે. એમાં પહેલું, પૂર્ણાંક યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને નીચેનાનું સાદુરૂપ આપો, -21 ભાંગ્યા -20 પ્લસ -1. બીજું, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં એક પરીક્ષામાં સાચા જવાબ માટે +5 ગુણ અને ખોટા જવાબ માટે -2 ગુણ આપવામાં આવ્યા, તો નીલાએ 65 ગુણ મેળવ્યા. જો તેના 15 પ્રશ્ન સાચા હોય તો તેના આધારે જવાબ ખોટા છે. નીચેના દરેક માટે એ ભાંગ્યા B plus C does not equal to A ભાંગ્યા બી પ્લસ એ ભાંગ્યા સી ચકાસો, તો એ બરાબર 4, બી બરાબર 5 અને સી બરાબર 1. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, સાચા જોડકા બનાવો. એમાં -5 પ્લસ -3, -5 માઇનસ -3, -5 ગુણ્યા -3, -6 ભાંગ્યા -3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, માંગ્યા મુજબ ગણો, ચારમાંથી ગમે તે ત્રણ. એમાં ગુણાકાર કરો, 1.7ના છેદમાં 15 ગુણ્યા 1.7ના છેદમાં 33. ભાગાકાર કરો, 2.1ના છેદમાં 11 ભાંગ્યા 1.13ના છેદમાં 33. ભાગાકાર કરો, 30.94 ભાંગ્યા 0.7. ચોથું, હર્ષ એક કલાકમાં એક પુસ્તકનો 2ના છેદમાં 5 ભાગ વેચે છે, તો તે 2.1ના છેદમાં 2 કલાકમાં પુસ્તકનો કેટલો ભાગ વાંચશે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 ક, નીચેના દાખલા ગણો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલું, એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓ એ બનાવેલા રન નીચે પ્રમાણે છે. માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. જો સંખ્યાઓ આપી છે 50, 10, 9, 5, 100, 15, 8, 15, 115, 10 અને 15. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલ માહિતી મુજબ આલેખ દોરો. એક બુક સેલરની દુકાને વેચાયેલા અંગ્રેજી અને ગુજરાતી વિષયના પુસ્તકોની સંખ્યા નીચે દર્શાવેલી છે, તો માહિતીનો દ્વિલંબ આલેખ તૈયાર કરો. પ્રમાણ માપ છે 1 સેન્ટીમીટર બરાબર 50 પુસ્તકો. તો આ રીતે આપણે માહિતીનો આલેખ અહીંયા તૈયાર કરવાનો દાખલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બ, માંગ્યા મુજબ ગણો, ચારમાંથી ગમે તે ત્રણ, જેના કુલ 9 માર્ક્સ છે. પહેલું, નીચેના સમીકરણો માટે આપેલ કિંમતનું સમાધાન થાય છે, તો 5 માઇનસ 3 એક્સ બરાબર 8, જ્યાં એક્સ બરાબર -1 લેવાના.
બીજું, નીચેના સમીકરણો માટે આપેલી કિંમતોનું સમાધાન થાય છે, તો 2x minus 5 બરાબર 7, એક્સ બરાબર 6. ત્રીજું, નીચેના સમીકરણોના ઉકેલ શોધો. એક્સના છેદમાં 3 માઇનસ એકના છેદમાં 3 બરાબર 1.1ના છેદમાં 3. ચોથું, સમીકરણની મદદથી નીચેના કોયડા ઉકેલો. તો અહીંયા આપણને આપેલું છે કે શેફાલીના વજન કરતાં વૈશાલીનું વજન 6 કિલોગ્રામ વધારે છે, જ્યારે દીપાલીનું વજન શેફાલીના વજનના બમણા કરતાં 8 કિલોગ્રામ ઓછું છે. જો ત્રણેયનું વજન 98 કિલોગ્રામ હોય તો દરેકનું વજન શોધો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 ક, નીચેના ગાણિતિક વિધાન સમીકરણ સ્વરૂપે લખો, જેના કુલ 2 માર્ક્સ. એમાં પહેલું, વાયના બે ગણામાંથી 5 બાદ કરતાં 7 મળે છે. બીજું, એક્સ અને 6નો સરવાળો 16 થાય છે. પાંચમું, નીચેના દાખલા ગણો, પાંચમાંથી ગમે તે ચાર. માં પહેલું, એક વર્ગના 30 વિદ્યાર્થીઓએ 10 ગુણની એક કસોટીમાંથી મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. તો અહીંયા આપણને આપેલા છે અને માહિતીનું આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરો. બીજું, બાજુમાં આપેલી આકૃતિમાં એ બી સીડીની છેદિકા એક્સ વાય એ એબીને પીમાં અને સીડીને ક્યુમાં છેદે છે, તો નીચેના પ્રશ્નોના જવાબ લખો. બરાબર, પહેલું, આકૃતિમાં કુલ કેટલા ખૂણાઓ બને છે? બીજું, એબી અને સીડી વચ્ચે અંદરની બાજુ કુલ કેટલા ખૂણા બને છે, કયા કયા? ત્રીજું, અનુકોણની કેટલી જોડ છે, કઈ કઈ? અને અંતઃયુગ્મ કોણની કેટલી જોડ છે, કઈ કઈ? ત્રીજું, નીચેની આકૃતિઓમાં એલ અને એમ સમાંતર છે કે નહીં તે નક્કી કરો. તો એમાં અહીં આકૃતિ આપણને આપેલી છે. ત્યાર પછી ચોથું, એબીસીડી એક ચતુષ્કોણ છે, સાબિત કરો. AB plus BC plus CD plus DA greater than 2 AC plus BD. ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો છે. જો એસી બરાબર 5 સેન્ટીમીટર અને બીસી બરાબર 12 સેન્ટીમીટર હોય તો એબીની લંબાઈ શોધો. તો મિત્રો, આવી રીતે આપણે અહીંયા dhoran 7નું ગણિત વિષયનું જે પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 7ના એક નવા વિષયના એકમ કસો નવા વિષયનું આજે પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તેના MOST IMP પ્રશ્નપત્ર સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.